નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ન માત્ર નવસારી, ન માત્ર નવસારી જિલ્લો, ન માત્ર દક્ષિણ ગુજરાત, પણ હવે તો આખા ભારતની અંદર જેણે પોતાનો ડંકો આરોગ્ય ક્ષેત્રની અંદર વગાડ્યો છે એવી નિરાલી હોસ્પિટલની અંદર અમે આજે આવી પહોંચ્યા છે અને આરોગ્ય કાર્યક્રમની અંદર નિરાલી હોસ્પિટલના ડૉક્ટરોની ટીમની સાથે આજે એક વિશેષ મુલાકાત કરી એક ઇન્ટરવ્યૂ કરીશું, જેના માધ્યમથી ઓવરી એટલે કે જે અંડાશય અને એનો જે કેન્સર થાય છે એને કેન્સર વિશેની માહિતી મેળવવા માટે આજે આવી પહોંચ્યા છે. એટલું જ નહીં, પણ આપ જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે નિરાલી હોસ્પિટલ અને એપોલો હોસ્પિટલ બંનેના સંયુક્ત ઉપક્રમે એન્ડોચેક નામનો એક અનોખો કાર્યક્રમ આજે લોન્ચ થવા જઈ રહ્યો છે. ઓવરી હેલ્થ આઉટલુક માટેનો એક અનોખો કાર્યક્રમ અને એની અંદર આવી પહોંચ્યા છે નિરાલી હોસ્પિટલ ખાતે. તો ત્યાંના ડૉક્ટરની સાથે વાતો કરીશું અને જાણીશું કે મહિલાઓ માટે આ કેવા આશીર્વાદ આશીર્વાદરૂપ સમાન એક ટ્રીટમેન્ટ થવા જઈ રહી છે. તો સર્વપ્રથમ આપણી સાથે જોડાયા છે ડૉક્ટર જુહી મેમ. જુહી મેમની સાથે વાતો કરીશું. જુહી મેમ, આપનું આરોગ્ય કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you.
Ma'am, જે ઓવરી એટલે કે અંડાશયનું કેન્સર હોય છે એનું પહેલું નિદાન અને એ અત્યંત જરૂરી શા માટે છે, સાથે જ આનું સ્ક્રીનિંગ પેકેજ જીવનમાં કઈ રીતે મદદરૂપ થઈ શકે છે?
ઓવેરિયન કેન્સર યુઝ્યુઅલી છે ને લેટ સ્ટેજમાં પકડાય, કારણ કે એના જે સિમ્ટમ્સ છે એ બહુ વેગ સિમ્ટમ્સ છે, કે જેવું કે પેટમાં થોડો થોડો દુખાવો થાય, ભૂખ ઓછી લાગવી, ખાવાનું ઓછું ખવાવું, પેટ જ્યારે એ ગાંઠ મોટી થઈ જાય ત્યારે પેટ પર સોજો કે એવું દેખાય અને ત્યાર પછી પેશન્ટ આવે. એટલે જેટલું વહેલું નિદાન કરીએ તેટલી એની ટ્રીટમેન્ટ સારી રીતે આપી શકાય. જેમ એડવાન્સ સ્ટેજમાં જતી રહેશે તો એની ટ્રીટમેન્ટ ડિફિકલ્ટ થતી જાય છે. અને એનું વહેલું નિદાન કરવા માટે એક જ રસ્તો છે કે આપણે સોનોગ્રાફી કરાવી શકીએ, જે આપણા આમાં આપણે કરાવવાના છે કે નાની પણ ગાંઠ હશે તો આપણે પહેલાં એ સોનોગ્રાફીથી જોઈ શકીએ. સોનોગ્રાફીમાં કેન્સરની ગાંઠના ચિહ્નો અલગ દેખાતા હોય છે અને સાદી ગાંઠના અલગ દેખાતા હોય છે. એના પરથી આપણને થોડું અનુમાન આવે. ત્યાર પછીના બીજા ચેક અમે તમને આગળ જણાવી શકીએ કે સીટી સ્કેન કરાવવું પડે, કોઈ બ્લડ ટેસ્ટ કરાવવું પડે. દર વખતે ગાંઠ કેન્સરની જ હોય એવું નથી હોતું, એટલે આપણે એ સોનોગ્રાફીથી એટલીસ્ટ અર્લી સ્ક્રીનિંગ કરાવી શકીએ. ત્યાર પછી આગળ એના બધા સચોટ નિદાન માટે શું કરવાનું તે તમે અમારી ડૉક્ટરની સલાહ લઈ શકો.
સાથે જ ડૉક્ટર શ્વેતલ પણ આપણી સાથે જોડાયા છે. તો આ લક્ષણો કયા અને કઈ રીતે માહિતગાર કરી શકાય મહિલાઓને, ખાસ કરીને આ કેન્સર જે ખરા એના પ્રારંભિક લક્ષણો અને મહિલાઓને માહિતગાર કરવા માટે આપણે શું કરી શકીએ?
તો જે અંડાશયનું કેન્સર હોય છે એ બે ટાઈપનું હોય છે, અર્લી સ્ટેજ અને એડવાન્સ સ્ટેજ. તો યુઝ્યુઅલી આ જે કેન્સર છે એ બહુ એડવાન્સ સ્ટેજમાં આવતું હોય છે. તો એના ઇનિ આવું કેમ થતું હોય છે? Because એના સિમ્ટમ્સ બહુ માઇલ્ડ હોય છે, બહુ સામાન્ય સિમ્ટમ્સ હોય છે, જેમ કે પેટમાં ફુલાવો, પેટમાં દુખાવો, ક્યારે એસિડિટી છે, પછી પેટ અને પેલ્વિક એરિયામાં ખેંચાવ, પછી કમરમાં દુખાવો, યુરિનની ફ્રિકવન્સી વધી જાય, વારંવાર પેશાબ કરવા જવું પડે. તો આ બધા સિમ્ટમ્સ હોય છે એ જનરલી જે મહિલાઓ હોય છે એ એને અવોઇડ કરતા હોય છે, નિગ્લેક્ટ કરતા હોય છે, એટલે મોસ્ટલી આ કેન્સર જે છે એડવાન્સ સ્ટેજમાં જ આપણું ડિટેક્ટ થતું હોય છે. સો એના માટે આ જે સ્ક્રીનિંગ આપણી એન્ડો સ્ક્રીનિંગ ટેસ્ટ છે એ બહુ યુઝફુલ થશે કે જેથી આપણે આ અંડાશયના કેન્સરને અર્લી સ્ટેજમાં ડિટેક્ટ કરી શકીએ વિથ the screening test.
તો સાથે જ ડોક્ટર સૈયદ પણ આપણી સાથે જોડાયા. સૈયદજી, આ कि कौन सा पैकेज, किस किस प्रकार का पैकेज जो है निराली हॉस्पिटल और अपोलो हॉस्पिटल इसके अंदर प्रोवाइड करने जा रहे हैं?
Okay, thank you very much for inviting. इसमें हम लोग पैकेज में डॉक्टर रजिस्ट्रेशन होगा और एक्सपर्ट डॉक्टर जो फील्ड के होंगे कैंसर रिलेटेड, उनका कंसल्टेशन होगा और कंसल्टेशन के बाद उनका पेशेंट का एग्जामिनेशन वगैरह होगा और ज़रूरत होगी तो उसके अंदर हमने इस पैकेज में अल्ट्रासोनोग्राफी एब्डोमेन की करानी है, जिससे कि हमको इंटरनल ऑर्गन्स का सब डिटेल्स मालूमात होगी। उसके बावजूद हम इसमें एक ब्लड टेस्ट भी करा सकते हैं, जो C A one twenty five जो कैंसर के मार्कर है, एक सिंपल टेस्ट होते हैं जिससे पता चल जाता है कि मैली मैलिग्नेंट है या नॉन मैलिग्नेंट कैंसर है। सो इस तरह का ये पैकेज है, including expert doctors and investigation and blood investigation मिलाकर।
તો સાથે જ એક અગત્યની વાત કે હાલ એપોલો હોસ્પિટલ અને નિરાલી હોસ્પિટલ બંને ભેગા મળી અને એક હેલ્પલાઇન નંબર શરૂ કરી રહ્યા છે. જી હા, આજ સુધી હેલ્પલાઇન નંબર કદાચ મહિલાઓ માટે હોય, પોલીસ માટે હોય, ફાયર માટે હોય, પણ કેન્સરના પેશન્ટો માટે એપોલો હોસ્પિટલ અને નિરાલી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક હેલ્પલાઇન નંબર શરૂ થવા જઈ રહી છે. જુહી મેમ, શું વિચારો છો, કઈ રીતે એ મદદગાર થશે, માહિતગાર થશે, કયા પ્રકારની માહિતી પેશન્ટ અને એના પરિવારજનોને મળશે?
જ્યારે કેન્સર હોય છે ત્યારે પેશન્ટ અને તેના રિલેટિવ બધા ખૂબ જ ગભરાઈ જાય છે અને આજુબાજુના લોકો પાસે એ માહિતી મેળવે છે જે સચોટ માહિતી નથી હોતી. તો આ હેલ્પલાઇન નંબર પર કોલ કરીને તેમને એક્સપર્ટ દ્વારા જણાવવામાં આવશે કે એની ટ્રીટમેન્ટ કઈ રીતે કરી શકાય, કે એને ટેકલ કરવા માટે ફેમિલીને સપોર્ટ કઈ રીતે મળે, અને આ બધું વસ્તુ એક્સપર્ટ એમને જણાવશે. એટલે બહારથી જે ખોટી માન્યતાઓ અને અફવાઓ કે બીજા આજુબાજુવાળા લોકો જેને પણ અધૂરું જ નોલેજ હોય તે અધૂરું નોલેજથી બચી શકશે.
અંતિમ પ્રશ્ન શ્વેતલજી આપની સાથે, અને કઈ રીતે માહિતગાર કરાવવામાં આવશે પરિવારજનોને અને પેશન્ટને, કારણ કે એક સામાન્ય માન્યતા છે કે કેન્સર એટલે કેન્સર, અને જુહી મેમે ખૂબ સરસ મજાની વાત કરી કે અધૂરું જ્ઞાન, તો એનાથી બચાવવા માટે હેલ્પલાઇન નંબર કઈ રીતે મદદગાર થશે?
હેલ્પલાઇન નંબરમાં એક તો આપણી એક્સપર્ટ ટીમ છે, એક્સપર્ટ જે ટ્રેન્ડ આપણા નર્સિંગ સ્ટાફ અને કન્સલ્ટન્ટ્સ, એ એમને માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે કે નજીકમાં કઈ ફેસિલિટી અવેલેબલ છે, ક્યાં એ લોકો જઈ શકે. Because જે આ કેન્સરની બાબતમાં એવું હોય છે ને કે આખા ફેમિલીમાં, ઇવન પેશન્ટ, એમાં ડરનો માહોલ હોય છે. તો આ હેલ્પલાઇન નંબરથી એમને એ બધી સુવિધા પ્રોવાઈડ કરવામાં આવશે કે જેથી એમનો એક તો માનસિક સપોર્ટ પ્રોવાઈડ કરવામાં આવશે, એમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવશે કે નેક્સ્ટ સ્ટેપ કયા લેવા, નજીકમાં જે બી પોસિબલ હશે અપોઇન્ટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવશે અને ફર્ધર જે પણ સ્ટેપ લેવામાં આવશે એ બધામાં હેલ્પફુલ કરશે આ ગાઈડ આ હેલ્પલાઇન.
તો તમે જોયું એ મુજબ કે માત્ર અને માત્ર દક્ષિણ ગુજરાતમાં પ્રથમ વખત નિરાલી હોસ્પિટલ એપોલો હોસ્પિટલની સાથે ભેગા મળી અને આજે એક અનોખો લોન્ચિંગ કાર્યક્રમ કરી રહી છે એન્ડોચેક, કે જેની અંદર આ પ્રકારના કેન્સરની તમામ સુવિધાઓ નિરાલી હોસ્પિટલની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે અને જેની જાગૃતતા માટે એક સેમિનારનું પણ આયોજન નિરાલી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું. તો આરોગ્ય ક્ષેત્રની અંદર હરણફાળ ભરતું ગ્રુપ એટલે કે નિરાલી હોસ્પિટલ અને નિરાલી હોસ્પિટલની અંદર આજરોજ એક અદ્યતન ટેકનોલોજીની સાથે એક સ્ક્રીનિંગના કાર્યક્રમને પણ રૂપ આપી શકે, અનુરૂપ આપી શકે એ ભાવનાથી એક એન્ડોચેક નામના કાર્યક્રમની આજે લોન્ચિંગ કરવામાં આવી છે. તો હું આભાર માનીશ અમારા ત્રણે ત્રણ ડૉક્ટરોનો કે એમણે ખૂબ જ સરસ અને સરળ ભાષાની અંદર માર્ગદર્શન આપ્યું અને ચોક્કસથી આ માર્ગદર્શન જે ખરું એ તમામ કેન્સરના પેશન્ટોને અનુરૂપ રહેશે, કારણ કે એમને એક સચોટ માર્ગદર્શન મળશે. અને હેલ્પલાઇન નંબર તો ખરી જ, જેના પણ આપ જે આ જુઓ છો આપ આ હેલ્પલાઇન નંબર જે ખરી અમારી ડિસ્પ્લે ઉપર આપને દેખાઈ રહી છે, એ ડિસ્પ્લે ઉપર દેખાતી હેલ્પલાઇન નંબરની ઉપર આપ અથવા તો આપના પરિવારજનો કે જેમને કોઈને પણ જો કેન્સરનો પ્રોબ્લેમ હોય તો એની ઉપર કોન્ટેક્ટ કરી શકે છે. તો આ જ પ્રમાણે આવા અનોખા કાર્યક્રમો નિહાળવા માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali cancer hospital.